સફાયર ગ્લોબલ સ્કૂલ જેસી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે વીરાંજલી સીઝન 4નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભારતના 79માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સફાયર ગ્લોબલ સ્કૂલ જેસી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે વિકસિત ભારત થીમ આધારિત આંતરશાળા દેશભક્તિ નૃત્ય સ્પર્ધા વીરાંજલી સીઝન 4નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં વડોદરાની 48થી વધુ શાળાઓએ ભાગ લીધો હતો અને બે વર્ગમાં દેશભક્તિ નૃત્ય પ્રસ્તુતિઓ થશે. દેશપ્રેમ, સંસ્કૃતિ અને કળાની અનોખી ભેટરૂપ આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દેશભક્તિના ગીતો પર નૃત્ય દ્વારા દેશ માટેની ભાવનાઓ વ્યક્ત કરશે. આ કાર્યક્રમ આજવા રોડ ઉપર આવેલ દીનદયાલ ઉપાધ્યાયમાં યોજવામાં આવ્યો હતો. આ સમગ્ર સ્પર્ધામાં દેશ પ્રત્યે રાષ્ટ્રપ્રેમ જગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
बल्कि भावनाओं, नृत्य और रचनात्मकता के रूप में प्रकट हो। 2022 में सिर्फ एक छोटा सा विचार थी और आज 2025 में अब प्रतियोगिता तथा चैनल में मॉम्स डांस कंपटीशन के लिए वे जाने जाते हैं। हम आपका भी थोड़े से स्पर्धा के नियम एक बार फिर से।
22 अप्रैल 2025, वो काला दिन जब चंद
प्रस्तुतियों को प्रदर्शित करके इस पहल को एक जनभावना बना दिया। हर वर्ष की तरह इस वर्ष भी
जब घायल हो रही थी आत्मा, तब इस मिट्टी के गर्भ से उठ खड़ी हुई।
ये कार्यक्रम हजारों लोगों तक पर्यावरण संरक्षण का भी अति प्रेरणादायक है। वीरांजलि के मैं आशा रखती हूँ कि अब आप सब इस प्रतियोगिता के नियमों से।
આજે અમે 79th independence ડેના દિવસે અમે સફાયર ગ્લોબલ સ્કૂલ અને જેસી ગ્રુપના સહયોગથી વીરાંજલી સીઝન 4 પ્રોગ્રામ થઈ રહ્યો છે, જેમાં 49થી પણ વધારે ડાન્સ અને 850થી પણ વધુ છોકરાઓ આની અંદર પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આ ઇન્ટર સ્કૂલ ડાન્સ કોમ્પિટિશન છેલ્લા 4 વર્ષથી અમે કરીએ છીએ અને ડે બાય ડે એને ઘણો બધો સારો પ્રતિસાદ મળે છે. અમારો ઉદ્દેશ એક જ છે કે અત્યારે જે ચાલી રહ્યું છે વિકસિત ભારત, એની થીમ ઉપર અમે છોકરાઓને વધારે નોલેજ આપી શકીએ. સસ્ટેનેબિલિટી જે આજના સમયમાં ઘણું મહત્ત્વનું છે લોકોને સમજવાનું અને લોકો એને અનુસરે, તો એ સસ્ટેનેબિલિટી ઉપર પણ અમે ફોકસ કરીએ છીએ. અને આ પ્રોગ્રામની અંદર નોનસ્ટોપ ડાન્સ આ વખતે કરી રહ્યા છે, જેમાં દરેક ડાન્સ પછી કોઈપણ જાતનું એન્કરિંગ નથી અને નોનસ્ટોપ ડાન્સ થશે. 49 ડાન્સ, 3 અવર્સનો નોનસ્ટોપ પ્રોગ્રામ અને આ ગુજરાતમાં અને કદાચ ઇન્ડિયા લેવલે પહેલી વખત થતો હશે કે જેમાં 3 કલાકનું પેટ્રિયોટિઝમ ઉપર જ ખાલી આખું ટોટલ એન્વાયરમેન્ટ પૂરું પાડે છે. અને આ એક જેસી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે અને શફા ગ્લોબલ સ્કૂલ જે આ હોસ્ટ કરી રહી છે, એના થકી આ પોસિબલ થયું છે.